નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર પ્રાંત કચેરી ખાતે ચૂંટણી વહીવટી તંત્રના જવાબદાર અધિકારીઓનું મતદાન. લોકશાહીનું મહાપર્વ દિવસે દિવસે નજદીક આવી રહ્યું છે, ત્યારે ચૂંટણી સંચાલનના પાયા સમાન અધિકારીઓ તેમજ ચૂંટણીની કામગીરી સાથે જોડાયેલ કર્મચારીઓનું પોસ્ટલ બેલેટ પેપરથી મતદાન યોજાયું. આગામી દિવસોમાં લોકશાહીના રાષ્ટ્રીય મહાપર્વની દેશભરમાં ઉજવણી થનાર છે, ત્યારે જંબુસર તાલુકાનું વહીવટી તંત્ર પણ સજ્જ થઈ ગયું છે. ચૂંટણી કામગીરીમાં જોડાયેલ સરકારી કર્મચારીઓ માટે મતદાન કરવા બેલેટ પેપરનો ઉપયોગ કરાયો છે, જેમાં P W D, female polling officer, presiding officer, local police, આવશ્યક સેવા આપનાર કર્મચારીઓ, હોમગાર્ડ જવાનો અને લોકસભા મત વિસ્તાર પોલીસ વગેરે માટે જંબુસર પ્રાંત કચેરી ખાતે બેલેટ પેપરથી મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ, જેમાં એક હજાર ચારસો અડતાલીસ જેટલા મતદાતાઓ મતદાન કરશે. આજે સવારે દસ વાગ્યાથી પ્રાંત કચેરી ખાતે મતદાન કરવા કર્મચારીઓ ઉમટી પડ્યા હતા, જેમાં પ્રાંત અધિકારી Maheshbhai Patel, T D O Hardiksinh Rathod, Jambusar police inspector એવી પાનમિયા, મામલતદાર વિનોદભાઈ પરમાર તેમજ તમામ ચૂંટણી વહીવટી તંત્રના જવાબદાર અધિકારીઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી ભારતીય લોકશાહીને મજબૂત બનાવવાની પ્રેરણારૂપ ફરજ અદા કરી અને દરેક દરેક ભારતીય નાગરિકોને આવશ્યક મતદાન કરવા અપીલ કર્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.
Rathod Hardiksinh Maheshbhai છે. હું તાલુકા વિકાસ અધિકારી, જંબુસર તાલુકા પંચાયત ખાતે ફરજ બજાવું છું. આજ રોજ લોકશાહીના પર્વમાં મેં મારો કિંમતી અને અમૂલ્ય વોટ આપેલો છે. હું દેશની જનતાને પણ વધુમાં વધુ આ લોકશાહીના પર્વમાં ભાગ લે અને દેશ મજબૂત બને એ માટે વોટ આપવાની હું અપીલ કરું છું. જય હિન્દ.
આગામી પર્વ લોકશાહીના અનુસંધાને આજરોજ તારીખ બે પાંચ બે હજાર ચોવીસના રોજ ફેસિલિટી સેન્ટર જંબુસર ખાતે મતદાન પ્રક્રિયામાં રોકાયેલ હોમગાર્ડ તથા પોલીસ જવાનો માટે બેલેટ પેપરથી મતદાનની પ્રક્રિયા આરંભવામાં આવેલી છે. જે અનુસંધાને આજરોજ મેં પણ મારા મતદાનના અધિકારનો ઉપયોગ કરેલ છે અને આપ તમામ મીડિયાના માધ્યમથી હું તમામ દેશની જનતાને આહવાન કરું છું કે લોકશાહીના આ પર્વમાં તમામે વધુમાં વધુ મતદાન કરી અને દેશને આગળ વધારવામાં મદદ કરવી જોઈએ.
હું મહેશભાઈ ભીખાભાઈ પટેલ, પ્રાંત અધિકારી, જંબુસર. તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ યોજાનાર ત્રીજા તબક્કાની લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના કામે આજે મારો કિંમતી મત પોસ્ટલ બેલેટથી આપી લોકશાહી પર્વની ઉજવણી કરી. હું સર્વે મતદાર ભાઈઓ બહેનોને અપીલ કરું છું કે તમે પણ તમારો કિંમતી મત આ લોકશાહી પર્વમાં ભાગ લઈ મતદાન કરવા અપીલ કરું છું. જય હિન્દ.